દેવોના ગુરુ બૃહસ્પતિ, દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય. દેવો અને દૈત્યો વચ્ચે સંગ્રામ ચાલે. એવો ઘોર સંગ્રામ કે એનો અંત જ ન આવે. દેવોના મોવડી બની ઇન્દ્ર લડે અને દૈત્યોના મોવડી બની વૃષપર્વા લડે. દેવો સ્વર્ગમાં વસનારા, દૈત્યો પાતાળમાં રહેનારા. દેવો પોતાને ઊંચા ગણે અને નીચે પાતાળમાં રહેનાર દૈત્યોને હલકા ગણે. દૈત્યોને દેવોની આ ભેદ દ્રષ્ટિ ખટકતી હતી. તેઓ સ્વતંત્રતા માટે ઝંખતા અને મથતા. મૂળ તો દૈત્યો અને દેવો એક જ પિતા કશ્યપ મુનિના સંતાન, બંનેની માતાઓ જુદા. દૈત્યોના માતા દિતિ અને દેવોના માતા અદિતિ વચ્ચે ન બને. પરિણામે દૈત્યો અને દેવો વચ્ચે અણબનાવ બન્યા કરતો. એમાંથી લડાલડી થયા કરે. દૈત્યો અને દેવોની લડાઈ ચાલ્યા જ કરતી હતી. એવામાં દૈત્ય ગુરુ શુક્રાચાર્યને સંજીવની મંત્ર હાથ લાગ્યો. એવો મંત્ર કે એના ઉપયોગથી મરેલી વ્યક્તિ સજીવન થઈ જાય. દેવ અને દૈત્યની લડાઈમાં શુક્રાચાર્યએ આ મંત્રનો ઉપયોગ કરવા માંડ્યો. દેવોના હાથથી મરતા દૈત્ય યોદ્ધાઓને એ મંત્રથી શુક્રાચાર્યએ જીવતા કરવા માંડ્યા. દેવો હારવા લાગ્યા. એમની પાસે આવો કોઈ મંત્ર નહોતો. એમને લાગ્યું દૈત્યો પાસે આવો મંત્ર છે તો આપણી પાસે પણ એ હોવો જોઈએ. તેમની સભા ભરાઈ. એમાં નક્કી થયું, આપણામાંથી એકાદ જણ દૈત્ય ગુરુ શુક્રાચાર્ય પાસે જાય અને એમની પાસેથી સંજીવની વિદ્યા શીખી આવે. પણ શુક્રાચાર્ય પાસે જાય કોણ? દૈત્યના શત્રુ દેવને તેઓ એ વિદ્યા શીખવે ખરા? દેવ સભામાં ઇન્દ્રએ પડકાર ફેંક્યો.
આપણામાંથી કોઈની શુક્રાચાર્ય પાસે જવાની હિંમત છે? કોણ તૈયાર છે? અન્ય કોઈ તૈયાર ન થયું. એટલે બૃહસ્પતિનો બાળપુત્ર કચ એ આ કામ માટે તૈયાર થયો. કેવો હતો કચ? ઉજળું પાતળું ઊંચું શરીર, કેળે પીતાંબર અને ઉપર સોનાનો કંદોરો, શરીર ઉપર જનોઈ અને ઉપર રેશમી ઉપરણું, પગમાં પાવડીઓ અને એક હાથમાં સોનાનું કડું. સૂર્યપ્રકાશમાં એનું લંબગોળ મોં જળા જળા થઈ રહ્યું હતું. દૈત્યપુરીમાં આવી કચ શુક્રાચાર્યના આશ્રમના ઝાપે ઊભો રહ્યો. શુક્રાચાર્યની લગભગ એવડી જ ઉંમરની પુત્રી આશ્રમના ફૂલછોડ ઉપરથી ફૂલ ચૂંટતી ત્યાં ઊભી હતી. એણે કચને જોયો અને એનું સ્વાગત કરવા નજીક ગઈ. બ્રહ્મકુમાર, ક્યાંથી આવી રહ્યા છો? પેલા પર્વત શિખરો તરફથી, સ્વર્ગ પ્રદેશથી. અહીં મફળ વિદ્યા જેમના હૃદય કમળમાં સ્થાન કરી અને બેઠી છે એવા વિદ્યાચાર્ય શુક્રાચાર્ય જો શિષ્ય તરીકે સ્વીકારે તો એમની સેવા કરવાના મનોરથ છે. હા, પણ તમારો પરિચય આપશો મને? લાગો છો તો બ્રાહ્મણ કન્યા સમા. દેવયાનીને કચની વિનયવાણી ગમી ગઈ. એ બોલી, મારા પિતા સ્વીકાર કરશે કે નહીં કરે એવી શંકાભરી વાણી કેમ બોલ્યા બ્રહ્મકુમાર? એટલા માટે કે કદાચ દેવ તરીકે શત્રુ પક્ષનો ગણી મને પાછો કાઢે. શત્રુ અને મિત્રના ભેદભાવ હશે કદાચ તમારી દેવભૂમિમાં. અહીં દૈત્ય ભૂમિમાં તો વિદ્યાના અર્થી બધા જ અતિથિ મનાય છે.
અને અતિથિને પાછા ઠેલાય ખરા? લો, હું જ તમને પિતાજી પાસે લઈ જાઉં. શુક્રાચાર્ય પાસે જતા જ એ બોલી, દેવાચાર્ય, બૃહસ્પતિના પુત્ર કચ આપણા શિષ્ય થઈ વિદ્યા ભણવા આવ્યા છે, આપણે સ્વીકારીશું ને પિતાજી? શુક્રાચાર્યે કહ્યું, બેટા, એમાં આ નાનો સવાલ જ ક્યાં ઊભો થાય છે? શિષ્ય ભાવે આવે એ સૌને આપણે આવકારીએ છીએ જ. તું એને આશ્રમ બતાવ અને એના ઉતારાની વ્યવસ્થા કર. અને આમ કચનો શુક્રાચાર્યને ત્યાં શિષ્ય તરીકે સ્વીકાર થઈ ગયો. કચ અને દેવયાનીની મૈત્રી થઈ અને વધતી ગઈ. દૈત્યરાજ વૃષપર્વાએ જ્યારે જાણ્યું કે શત્રુ પક્ષમાંથી બૃહસ્પતિ પુત્ર કચ શુક્રાચાર્ય પાસે વિદ્યા ભણવા આવ્યો છે, ત્યારે તે ગુસ્સે થઈ ગયો. તેણે શુક્રાચાર્યને કહ્યું, શત્રુના પુત્રને વિદ્યાદાન ન આપો, દૂધ પાઈ અને ઝેરી નાગને ન ઉછેરો. પણ શુક્રાચાર્યે કચને પાછો ના કાઢી મૂકતા વિદ્યા શીખવવા માંડી છે એમ જાણ્યું, ત્યારે તેણે શુક્રાચાર્યથી સાની રીતે કચનો નિકાલ કરી નાખવાની યોજના ઘડી કાઢી. એક વખત કચ વનમાં આશ્રમની ગાયો ચરાવવા નીકળ્યો અને વૃષપર્વાના દૈત્ય સાથીઓએ કચની હત્યા કરી નાખી. સાંજે કચ પાછો ન ફર્યો એટલે દેવયાનીએ પિતાને ફરિયાદ કરી. શુક્રાચાર્યએ ધ્યાન ધરીને જોયું તો જાણવા મળ્યું કે કચને દૈત્ય સાથીઓએ ક્રૂરતાથી મારી નાખ્યો છે. એમણે સંજીવની વિદ્યાનો ઉપયોગ કરી હાક મારી અને કચને બોલાવ્યો અને સજીવન થયેલો કચ પાછો ફર્યો.
વૃષપર્માએ આ જાણ્યું અને એ ધુઆ પુઆ થઈ ગયો. વૃષપર્વાએ ફરીથી કચને હતો નહોતો કરી નાખવાની યોજના બનાવી કાઢી. લાગ જોઈ એણે એના દૈત્ય સાથીઓ દ્વારા કચને ઠાર કર્યો. એના હાડ ચામડા બાળી એની રાખ કરી સોમરસમાં એ રાખ ભેળવી અને રાખવાળો રસ ખુદ શુક્રાચાર્યને પાઈ દીધો. દેવયાની કચને શોધતી ફરી પિતા પાસે આવી. પિતાએ ધ્યાન ધરી જોયું તો કચ પોતાના પેટમાં જ હતો. એમણે પેટમાં રાખ રૂપે રહેલા કચને કહ્યું, હું તને સંજીવની શીખવીશ, તારે એ મંત્રનો ઉપયોગ કરી મને સજીવન કરવાનો રહેશે, કરીશ ને? કચે હા પાડી. એટલે શુક્રાચાર્યએ પ્રથમ તો કચને જ એ મંત્રથી સજીવન કર્યો. શુક્રાચાર્યનું પેટ ફાટ્યું અને કચે એ મંત્રનો ઉપયોગ કરી અને શુક્રાચાર્યને સજીવન કર્યા. શુક્રાચાર્યએ પ્રસન્ન થઈ અને કહ્યું, વત્સ, તારી વિદ્યા પૂરી થઈ, મારા તને આશીર્વાદ છે, તારું કલ્યાણ હો, તને વિજય મળે. કચ તો આ પળની જ વાટ જોઈ રહ્યો હતો, ક્યારે સંજીવની વિદ્યા મળે અને દેવલોકમાં જઈ દેવોને એનો લાભ આપું, એ જ એની ઝંખના હતી. એની ખુશીનો પાર ન રહ્યો. શાંત થઈ ન થઈ અને દેવલોકમાં જવાની તૈયારી રૂપે પોટલું લઈ તે દેવયાની પાસે હાજર થઈ ગયો અને બોલ્યો, દેવયાની, મને રજા આપ. જાત ભાઈઓની સેવાના ઊંચા આદર્શથી હું અહીં આવ્યો હતો. મારો એ આદર્શ સિદ્ધ થાય એવી વિદ્યા તારી સહાયથી મને મળી ગઈ છે. તું મને આશીર્વાદ આપી વિદાય આપ કે એ વિદ્યા મને પૂરો યશ આપે. કચ સાથે જે મિત્રતા બંધાઈ હતી તેથી દેવયાની તો જુદી જ ધારણા બાંધી બેઠી હતી. તેને લાગ્યું તું કે કચ હવે એનો કાયમનો સાથી થઈ ગયો છે. કચ હવે ક્યારેય દેવલોકમાં જવા તૈયાર નહીં થાય. એટલે એ તો ભારે નવાઈમાં, નવાઈ કરતા પણ મોટી વિસામણમાં મુકાઈ ગઈ. એ બોલી પણ ગઈ, તો શું સંજીવની વિદ્યા મળી એટલે તારી બધી જ મનોકામના પૂરી થઈ? કચ અબોલ રહ્યો. એટલે એ આગળ બોલી, ના, હું તને રજા નહીં આપું, તું અહીં જ રહી જા, આ ભૂમિ તારું સ્વર્ગ બની રહેશે, એવું બધું હું કરી આપીશ. કચ બોલ્યો, દેવયાની, આપણે એમ ન કરીએ, મને રજા આપ, હું જાવ જ. દેવયાનીએ કહ્યું, અહીં મારી સાથે રહ્યો એની માયા આટલી જલ્દી વિસારી દીધી? આ દૈત્યપુરી અને એના આશ્રમની ભૂમિ, આ વેણુમતી નદી, આ કુદરતી બાગ, આશ્રમનો આ વિશાળ વડ, આ કામધેનુ, એ સર્વની માયા પણ એટલી જ જલ્દી છોડી દીધી? અને નથી કેવું પણ કહી દેવાય છે કે તારો પડછાયો થઈ અને રહેતી હું દેવયાનીની યાદ પણ આટલી જ જલ્દી છોડી દીધી? ના દેવયાની, તે કહ્યું, એમાંના એકઈને હું ક્યારેય નહીં ભૂલું. મારું હૈયું સદાકાળ એમની યાદ સાચવશે અને એ યાદ જ મારા હૈયાને જીવતું રાખશે. પણ આ શું મેં પ્રતિજ્ઞા લીધી હતી મારા બંધુવર્ગ સમક્ષ કે તમારા સુખ માટે હું સંજીવની વિદ્યા ભણી આવીશ. આજે એ વિદ્યા મળી ગઈ છે, તેથી ત્યાં જઈ તેમને એ આપી હું એમને માટે કંઈક કરી છૂટાનો આનંદ લેવા માંગુ છું. ત્યાં તમારે તમારા સ્વર્ગમાં જવું અને યુદ્ધમાં ઉતરવું અને વિજય અને કીર્તિ માટે તમ પછાડા માયરા કરવા, એના કરતા અહીં શાંતિ અને સમાધાનમાં રહેવામાં વધુ સુખ નથી શું? દેવયાની, મેં મારી દેવજાતિ આગળ પ્રતિજ્ઞા લીધી છે કે સંજીવની વિદ્યા મેળવી હું દેવલોકમાં પાછો ફરીશ. એ પ્રતિજ્ઞા સદા મારા મનમાં જાગતી રહી છે. એ પ્રતિજ્ઞા આજે પૂરી થઈ છે. આટલે સમયે આ જીવન ધન્ય થયું છે. આજે કશા બીજા સ્વાર્થની લાલસા નથી રહી. કચ, તને તારી પ્રતિજ્ઞા પાર પાડવામાં કોનો સાથ મળ્યો છે? દેવયાની, તારા સાથથી જ મને સંજીવની વિદ્યા મળી છે. તારી લાગણીને કારણે જ બબે વાર મારો જીવ બચ્યો છે. પણ તારી સાથે અહીં રહી જઈ મારો સ્વાર્થ સાધુ સુખી બનવું એના કરતા મારા જાતભાઈ પ્રત્યેના ઋણને ફેળવાના પરમાર્થને પ્રિય ગણી ત્યાં જાવ અને એમને ખાતર ખપી જાવ એ જ મને ચડિયાતું લાગે છે. દૈત્યપુરી છોડી દેવનગરીમાં જઈશ ત્યારે આ ભૂમિની એકય ચીજને હું ભૂલી શકવાનો નથી. તને તો ક્યારેય નહીં. અહીંની યાદમાં મારું મન ઘવાયેલા હરણાની માફક ફટકી મરવાનું છે, પણ મારે એમ કહીને જ છૂટકો છે. એક મધુર હાસ્ય સાથે દેવયાની, મને વિદાય આપ. વિદાય અને તે પણ મધુર હાસ્ય સાથે, એ સી રીતે બને? તને તો સ્વર્ગમાં કીર્તિનું સુખ પણ મળવાનું છે, પણ મને અહીં તારા વિના એક પળ પણ સી રીતે ગોઠવાનું છે? તું ઈચ્છે છે તો આશીર્વાદ, પણ અપાઈ જાય છે શાપ કે જે વિદ્યાની ખાતર મારી તું અવગણના કરી રહેલ છે તે ખરે વખતે તને ફળશે નહીં. તું એ વિદ્યા બીજાને શીખવી શકીશ, પણ તું જાતે એનો ઉપયોગ કરી શકીશ નહીં. હવે ક્ષણ પણ મારી સામે ઊભો રહ્યા વિના તારું પોટલું અને કમંડળ સંભાળી લઈ ચાલવા માંડ. અને દેવયાનીએ પીઠ ફેરવી લીધી, હાથથી આંખો ઢાંકી દીધી. કચ બોલતો રહ્યો, હું વર આપું છું દેવી, તું સુખી થજે. પણ એ શબ્દો હવામાં જ રહી ગયા અને કચે દૈત્ય ભૂમિ છોડી. કચ દેવભૂમિમાં આવ્યો અને દેવોએ એનું ભારે બહુમાન કર્યું. કચે એ વિદ્યા દેવોને શીખવી અને દેવો અને દૈત્યો સાથેની લડાઈમાં એ વિદ્યા ખૂબ જ ઉપયોગી થઈ પડી. કચ દેવયાનીને વિસરી શક્યો નહીં. દેવોના દૈત્યો સામેના ભારે વિજયની મધ્યે કચને દેવયાનીની યાદ હૃદયમાં ઊંડા કાંટાની જેમ ખૂંદતી રહી. દેવયાનીનું સ્વર્ગ નગરીના મહાલયમાં કચ સાથે રહેવાનું સ્વપ્ન પૂરું ન થઈ શક્યું.